સાબરકાંઠામાં વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ચોમાસાની સિઝનમાં હજુ પણ વરસાદ ન થતાં વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત હાલ તો કફોડી બની છે. આમ તો ખેડૂતોએ વાવેતર શરૂ કર્યું છે, પરંતુ અમુક ખેડૂતો વરસાદની કાકડોળે રાહ જોઈ રહ્યા છે.
હવે અત્યારની ખેડૂતો માટેની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ખેડૂતે આ ખેતર અમે તૈયાર કરીને બેઠા બેઠા છીએ, બિયારણોનો દવાઓના પટ આપીને તૈયાર કરીને બેઠા છીએ. એક બાજુ આ ભૂંડની વ્યવસ્થા પણ કરી છે તાર લગાવીને, પણ છતાં આગાહીકારો બધા વરસાદની આગાહી આલી છે, પણ તે છતાંય પણ વરસાદ પડ્યો નથી. હવે ખેડૂતો બિચારા વાટ જોઈને બેઠા છે, અધ્ધર હાથ જોઈ જોઈને જોવું છે કે ક્યારે આવે ક્યારે આવે, વરસાદ પડતો નથી. વીસ તારીખે જ્યારે વરસાદ આવવાનો હતો, પંદર તારીખ આવવાનો હતો, વીસ તારીખ આવવાનો હતો, એ વરસાદ આવ્યો નહીં. અને અત્યારે આજે તઈ સત્યાવીસ વીસ તારીખ સત્યાવીસ તારીખ થવા આવી, તે છતાં વરસાદ આવતો નથી અને ખેડૂતોના હાલ બેહાલ થવા માંડ્યા છે. જો વરસાદ નહીં આવે તો ખેડૂતોના રોવાનો વાર આવશે.
ચાલુ વર્ષે આ વર્ષે જે ચાલુ છે એમાં વરસાદ હવામાન ખાતાવાળા કહે કે વરસાદ ચૌદમી તારીખને આ બધું આવી જશે અને વરસાદ આવ્યો ના. તેમ છતાંય જો બોરોમાં મારે જે પાણી હતું એ પાણીથી અમે થોડું થોડું મગફળીનું ગાળવી અને મગફળીઓ ઉગાડી છે અને અમે બળી છે મગફળીઓ, અને રાત્રે ભૂંડો અને રોજ વિતારી છે અને વરસાદ આવે તો સારું છે, નકર પાક નિષ્ફળ જશે.
કેવી પરિસ્થિતિ છે વરસાદની આવે?
વરસાદ ના આવે તો પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ, ખેડૂતોને બહુ કાઠું પડે. બિયારણ અત્યારે પચીસોથી ત્રણ હજાર રૂપિયા મગફળીઓનું છે અને જો એ પડે તો આને ડબલ પાછું વાવવાનું થાય તો કેટલા છ હજાર રૂપિયા પડે, એટલે વીસ કિલોના છ હજાર રૂપિયા, તો વીઘામાં તો વીસ મણ વીસ મણ કે પચીસ મણ મગફળી થાય, એનો બીજો ખર્ચો ગણો તો કશું મળે જ ના.